જય માંધાતા. તો દરેક મિત્રોને જણાવવાનું કે આપણે અત્યારે આવી ગયા છીએ ભાવનગર મઢુલી સ્ટુડિયોની અંદર. આપણું જે માંધાતાનું સોંગ છે મહુવાનું, એ સોંગની રેકોર્ડિંગ કરવા માટે આવ્યા છીએ અને આપણી સાથે છે એ એ સોંગના સિંગર રિંકલબેન. તો રિંકલબેનને કહીશ કે થોડુંક ઇન્ટરવ્યૂ થોડુંક બોલે એના વિશે અને પછી એકાદી કડી આપણે સોંગ કઈ રીતનું છે એની એકાદી કડી આપણને સંભળાવશે રિંકલબેન પોતે. બોલો.
જય વીર માંધાતા. હું છું આપની ભજન આરાધક રિંકલબેન મકવાણા. બધા જ મિત્રોને, ચાહકોને, માતા બહેનો, વડીલોને, યુવાનોને ખાસ નમ્ર વિનંતી કે કોળી સમાજનું એક સરસ મજાની રચના છે જે મારા કલમે લખાયેલી છે અને ટૂંક જ સમયમાં આવે છે. અને અજયભાઈ મેવાડા ભાવનગર મઢુલી સ્ટુડિયો રેકોર્ડિંગમાં અમે રેકોર્ડિંગમાં આવ્યા છીએ અને એક પંક્તિ તમારી સમક્ષ રજૂ કરું છું ત્યારે સૂર્યવંશી અમે કોળી તમારા, સૂર્યવંશી અમે કોળી તમારા, મવ સુંદરાય અમારી માત રે, અમે માંધાતાના બાળ રે, મવ સુંદરાય મારી માત રે, અમે માંધાતાના બાળ રે, મવ સુંદરાય મારી માત રે. જય વીર માંધાતા. આ ગીતને, આ ચેનલને ખૂબ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને જેમ બને તેમ કોળી સમાજમાં પહોંચાડવા નમ્ર વિનંતી. જય માં મોગલ, જય માં સોનલ, જય વીર માંધાતા.
આવનાર ટૂંક સમયની અંદર આપણી Mandhata Group મહુવાની યુટ્યુબ ચેનલ છે એની અંદર આ સોંગ આવી રહ્યું છે, તો આપ સૌને વિનંતી છે સપોર્ટ કરવા વિનંતી.